હું ફાઇલિંગ સામું કરતો હતો ને ત્યાં પાકિસ્તાનમાં આવીને પાછળથી રડ્ડી કાઢી ગયા.
કોની બેટા? તો ભાઈ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો હું ભાઈ નીકળી ગયો છું મારી ખટારા બાઇક લઈને. જોઈ રહ્યા છો તમે, તો એકદમ વરસાદનું વાતાવરણ છે અને ભાઈ, હું મારી ખટારા બાઇક લઈને નીકળી ગયો છું મારી ગાય ભેંસ માટે ખાણ લેવા માટે. તો બન્યા રહેજો, આગળની કંઈક મજા અલગ છે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અને હું મારી ભાઈ ખટારા બાઇક લઈને ગાયો ભેંસો માટે ખાણ લેવા નીકળી ગયો છું ભાઈ, ટાણા જવા માટે. તો તમે જોઈ રહ્યા છો, મોસમ કેવી મસ્ત મજાની છે. અને ભાઈ, કેવું મસ્ત પાણીનું તળાવ પણ ભરેલું છે, જોઈ લ્યો. આપણે ટાણાની સેલ છે. તો તમારું લોક જોતા હશે અને બધાને ખબર જ હશે આ લોકેશન ક્યાંનું છે ભાઈ. તો તમે જોઈ રહ્યા છો. અને આ પુલ છે, તો અહીંયા પુલમાંથી બધા પાઇપ ખાવા બધા હોય, કોક કોક બધા કાઢી ગયા છે. સારું, હાલો તો બધા જોડાયેલા રહેજો. આગળની સફરમાં કંઈક મજા અલગ આવે એમ છે. ઓકે, તો હાલો ભાઈ, આપણે છે ને ખાણ લઈ લીધું છે ગાયું ભેંસો માટે અને હવે હું જાઉં છું ઘરે હવે. તો ભાઈ, મારી સાથે બન્યા રહેજો, જેથી કરીને તમને મજા આવશે અને અમને મજા આવશે. તો ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં. અને ભાઈ, ઓહો, વરસાદ તો ભાઈ અહીંયા જ પડ્યો હો. ભગવાનને એમ જોયું છે કે આ સાઈડ બધાને બહુ જરૂર છે વરસાદની, તો અહીંયા વાદળ જ તોડી નાખ્યું છે ભગવાન. ભાઈ, જોઈ લ્યો તમે. તો કઈ નહીં, હાલો ભાઈ, બધા જોડાયેલા રહેજો. અને હવે તો ભાઈ ઓઠે એક જ રટણ, તુહી ઠાકર, તુહી ઠાકર. હાલો ભાઈ.
હા.
આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો.
તમારા થોડા સપોર્ટની જરૂર છે, તો બધા મિત્રો અમે થોડી આશા રાખીશું કે તમે બધા થોડોક અમારો સપોર્ટ કરશો. તો હવે ભાઈ મોઢે એક જ રતન, તુહી ઠાકર, તુહી ઠાકર.
હું ફાઇલિંગ હામું કરતો થન ત્યાં પાકિસ્તાનમાં આવીને પાછળથી રડ્ડી કાઢી ગયા.
કોની બેટા સડ્ડી કાઢી ગયા?
મારી.
હે?
મારી.
તારી પાકિસ્તાન વાળા સડ્ડી કાઢી ગયા? આ લે લે લે. આ છોકરો કહે કે અમારો ભાઈ પાર્થભાઈ, અમારા પાર્થભાઈ કહે કે પાકિસ્તાન વાળા ઈ કે હું અહીંથી ફાયરિંગ કરતો હતો તો પાકિસ્તાન વાળા સડ્ડી કાઢી ગયા ઈ કે. તો હવે આપણે પાકિસ્તાન વાળાને શું કરવાનું છે?
ધોકે ને ધોકે સાંભળી કાઢી નાખવાની બધી.
બધાને મારવા ને?
હા.
પાક્કું ને?
હા.
દે તાળે હાલ. પાક્કું?
હા.
કાંઈ વાંધો નહીં, હાલ.
આવ્યા તો તમે આમ બસ આમ દા. હા, તમે ફરીને આવો અંતર બંધુ એક હારે લેતા જો હું ફોડા કરીશ સર.
પાક્કું પાક્કું, લેતો આવું હાલો. તો ભાઈ અમારા પાર્થુભાઈએ ચેલેન્જ આપી છે કે તમે આવો એટલે બંદૂક લેતા આવજો, એટલે કે આપણે પાકિસ્તાન વાળાને મારવાના છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, તો આપણે એને મારશું, બરોબર ને પાર્થુભાઈ?
હા.
હા, હાલો ભાઈ. તો ભાઈ કાંઈ નહીં, હાલો તો ટુહી ઠાકર, તુહી ઠાકર.